કોમેન્ટ કરી દે.
ફોકસ.
આવી ગયું બસ બસ.
ફોકસ કરો તો આમાં એક બસું આવી ગયું છે. ઓહો.
ગભરુભાઈ બે ત્રણ બે.
આખો પરિવાર છે, બે ત્રણ નથી જો.
મમ્મી ગોતતા છે.
ત્રણ ને ચાર બસા છે. તમે શરમાવશો?
એક એક.
શરમાવાનું નહીં, તમે વિડીયો બનાવો.
સમાધાન.
જો ઓલા માસીએ કીધું તમે શરમાવ નહીં, વિડીયો બનાવો. તમે શરમાવો? શરમાવ નહીં, તમે વિડીયો બનાવો. એમ માસી કહીને ગયા છે.
હું બહુ ગાંડા કરીશ ને ક્યાંક મળશે તો ક્યાંય જોઈ લે.
માતાજી મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે વાડી આવી ગયા છીએ, વાડી આવીને વ્લોગ ચાલુ કર્યો છે. અને આજ અમારે આ ભાઈ વચ્ચે વાડી આવ્યા છે રમવા હાટું. કેદુના ભાઈ ઘરે ને ઘરે હતા એટલે આજ વાડી આવ્યા છે. જો એના હેઠળ લીલું ખાંદો છે ને, ખાંદામાં રમવું છે. ખાટલા ઉપર લાવો તો રમવું નથી. કારણ જો આવા આવા રમકડા લઈને વી આવ્યો છે. ત્રણ છે આવા લાઇટું વાળા છે. જો આના માટા આટા ચડાવે ને આ ઉપલાને એટલે લાઇટ થાય એવા રમકડા છે. એક બોરું લાવ્યો, જો આ ક્યારનું દી ધૂળવાળું કરી નાખ્યું છે. ખાટલા ઉપર રમવું નથી. એ આવી હાલ, એ એ છોકરા, એને જો આ હેઠે જ રમવું. આ બત્તી એક જો લાવે, બત્તી જો આ નાખી દીધી હેઠે. બત્તી એને રવા દે, બત્તી ખાટલા ઉપરથી હેઠે નાખી દીધી હતી. હેઠું નાખવાનું, નાખવાનું એટલે હેઠું નાખવાનું, નહીં નાખવાનું નહીં નાખવાનું. અને હવે એ જો આ ખડે રમવા ગયું છે, એ ખડ તોડે છે બેઠ બેઠું. ખડ તોડે છે લ્યા? શું લેવા તોડે છે? હે સંપલ ને ખાંદો ને બત્તી ને આજ વાડીએ વ્યા એટલે વાડીએ રમવાના જામો પડી ગયો છે. ઘરે તો જો ખાંદો ક્યાંય હોય નહીં એટલે નો મેળ આવે. હે હા, જો પગ બગડી ગયો, ધૂળવાળું થયું. હવાર હાટું જો નીણ લેવા આવતા રહ્યા છે. આ રજકો હે, આ રજકાની ગાડી ખડકવાની હે. એ તારે શું હે? ગાડી લેવા આવ્યો તું? હે, રજકાની ગાડી લેવા વી આયા છે. ને આ ભગતને જો પેલા એને હેઠું બે આવું હતું ને અત્યારે માથે આવું હે કે એને જો હેઠું બેહારી દીધું હે. ને આમાં જો ઉંદરડા ખાઈ ગયા, કચકા દર કરી નાખ્યા છે. ને ઉંદરડાના દર છે આ જો ત્રણ ચાર જગ્યાએ છે અહીંયા. એટલામાં રજકો બધો ભાંગી હાવ કટકો ખાઈ ખાઈ દઈને ગોળે કટકા કરી નાખ્યા છે. હવે આ ગાડી ફટાફટ ખડકી લેવી, ખડકીને પછી આ રજકાનો ક્યારો આપણે હવારનો પાયો હે. તો આજે પાણી આમાં ના ફેર્યું, હજી નહીં ફૂકાણું. આ પાણી ધરાઈને ક્યારો પી ગયો હે. ને અહીંયા જો અહીંયા અહીંયા ફીર્યું છે. ઓલા કેરામાં એ બે કેરા ફીરેલું છે. ધરણ પી ગયો એટલે હુકાવાનું નામ બામ લેતો નથી. ક્યાં જાવ હે? જો એકલું એકલું પંગોઠે વાળીને બાળ કરે, દાંત કાઢે. કઈ બાજુ જવાનું છે? રજકો વાઢવા જવું છે? એને રજકો લે વાઢવા આવવું છે. હાલ. શું વાગે? પાટા વાગે. મિત્રો, હું કેતો બીજું કામ આપણે એક છે, આપણે એક કપાની પિકઅપ ગાડી ભરવા જવાનું છે. જો ઠેઠ અહીંયા છે, સામે જો રહી. તો એ રિવર્સમાં અહીંયા પાછી મારે છે, અહીંયા જવાનું છે. એ કપાની ગાડી આખી ભરવાની છે. બીજા ચાર પાંચ માણસો બીજા આવે છે, બે અહીંયા છે, એક આપણે, ત્રણ 6-7 જણા આવી, 6-7 જણા થઈને પિકઅપ ભરવાની છે. ફોન આવી ગયો એટલે અહીંયા જવાનું છે પિકઅપ ભરવા. પતંગ જો કોકની આવીને આપણે ટીસીમાં હલવાઈ જાય છે. મોટો આ પૂંછડો કર્યો છે દોરીનો ને આ મોટી પતંગ કરીને હલવાડી દીધી છે. ટીસીમાં હલવે રહે છે આ બધી બાજુ દોરો. ફાઇનલી મિત્રો, કપા ભરવાનું જો કામકાજ ચાલુ થઈ ગયું છે ગાડીનું.
શું ભાવ આવશે કોમેન્ટ કરી દે. ફોકસ.
ફોકસ.
આવી ગયું, બસ બસ.
ફોકસ કરો તો આમાં એક બસું આવી ગયું છે. ઓહો.
ગભરુભાઈ બે ત્રણ બે.
આખો પરિવાર છે, બે ત્રણ નથી જો.
મમ્મી ગોતતા છે.
ત્રણ ને ચાર બસા છે.
અને શું કરવું કે?
આનું કરવું શું? તમે કોમેન્ટ કરો.
ઓલા પતરામાં મેલ દે.
મરી જાય ટાઈટ.
લઈ લી.
હા, માગા મૂકી દીધી.
એટલે હજી હજી એક છે.
હે? ત્રણ બસા છે, ચાર છે. એક જો સામે હજી એમાંથી કાઢે છે. ચાર બસા નીકળ્યા ઉંદરડાના.
જસ્ટ તાર વિડીયો ફાઇનલી.
આ કપા કમ્પ્લીટ જો પાલની કટ ગાડી ભરાઈ રહી છે. આ ગાડી બાંધવાનું કામકાજ હાલે છે. ગાડીઓ બાંધી દીધી છે 8-9 અને બાકી 6-7 જણા બાંધે છે. આ ત્રણ ભરવા વાળા છે, ભરતા ભરતા બાજવા વાળા છે આમાં.
પણ ઈ ઘડીમાં પણ ઈ છેલ્લે વસૂલ વાળવાળા ભાઈ ને એક ગયો અને બે થઈ ગયા.
હવે બસ.
આપણે એને ક્યાં ના પાડે છે? પણ એક પણ હજી તમારે આમ આમ તમારે પાંચ પાંચ મારવા દેવાય તમને તો વળી જાય.
બસ.
ના ના ના, અમારે કરવી.
જવું. એને આ જો અમારે ઓલા ઘોડે વિડીયો બનાવે, શરમાવે છે. તમે શરમાવશો?
એક એક
શરમાવાનું નહીં, તમે વિડીયો બનાવો.
આપણું સમાધાન. આ ગભા
જો ઓલા માસીએ કીધું તમે શરમાવ નહીં, વિડીયો બનાવો.
કઈ માસી?
તમે શરમાવો? શરમાવ નહીં, તમે વિડીયો બનાવો. એમ માસી કહીને ગયા છે.
હું ગાંડાયો કરીશ ને ક્યાંક મળશે તો ક્યાંય જોઈ લે પેલું.
હા હા. હા એ. હા હા. હા એ. હા, તે તો દુકાને થઈ હાલો.
હા એમ. હા તો એમ.
હા, તે વાંધો નહીં. હાલો, તે હમણાં ફોન કરી દઉં, નકર સવારમાં કરી દઉં, એટલે સવારમાં હોય તો દઈ દે ને.
જ્યાં ગાડીઓનું મૂકવાનું કામકાજ હાલે છે.
હા, હતણ કરી લો. આમ આગો ના બંને, આમ આગો.
આ પહેલાં પાલની ગાડી આગળ ભરી, આ પાછળ ગાડીઓની થપ્પી આવી, ત્યાંની ઉપર આવશે ગાડીઓ. આ બંધ મારી રહ્યા પછી મૂકવાની. જો અહીંયા કાંઈ હેઠી પડી છે, બાકી બીજી ઓલા પણ જે હારવાની છે. હા, જાય પડી હેઠી પડે છે ને બાકીના બધા ઓલી સાઈડમાં બંધ મારે છે.
હા, હતણ કરી.
અને આ એક અમારે આટા મારે, આને પાછું એવું કાંઈ નહીં. જો ફાઇનલી કરીને આટામાં
આગળના બ્લોગમાં બિના રહીજો કે પૂરો બ્લોગ જોજે એમ બોલ.
આમ નામ તમારા કપ્પાને આવું ધધાતું રહેવું મારી હારે જોતા રહ્યો.
હમણાં આવું બધું કપ્પાન બપ્પાન આવા ગપ્પા સાંભળવું હોય ને તો મારે હારે બિના રહીજો.
ફાઇનલી ભૂત ધાડ આવી ગયું, નકરું ધાડ, માથા વગરનું ધાડ, માથું ભાળો તેમીને ભૂત જોવો તમે. આ જો, આ જો માથું જ નથી, નકરું ધડ જ છે. આ ધડ ગાડી વાર લડવા આવ્યું, જો પડી ગયું, કારણ કે માથું એનું પડ્યું રહ્યું એ કપાન ઢગલા માથે. જોઈએ હમણાં ઊભું થશે ધડ બધું. હા, કમ્પ્લેટ ગાડી ભરે રહેશે. બંધ મારવાનું કામકાજ હાલે છે, ઉપરથી બંધ નાખે અને આપણે આ સાઈડમાં બંધ મારવી છે. રાંઢું આવે એટલે આ રીતના બંધ પૂરવીને દઈ દેવાનું પાછું. ઉપરથી આવે એટલે આ બુંગળને બધું કમ્પ્લીટ નાખી દીધું છે. હવે આ બંધ ખેંચવાનો બાકી છે. મિત્રો, કપાની ગાડી ભરીને ઘરે ઠેઠ પહોંચી ગયા. હવે મેં ઘરે પહોંચીને વાળું પાણી કરી લેવી, વાળું પાણી કરીને પછી દુકાને જવાનો વારો છે. એટલે કાંઈ ખાવા બે જવી. ખાવામાં શું છે આજ
કયા પહેરવાનું?
જમવાના પ્રોગ્રામમાં?
પણ જો, આમ જો, આ એક જોડ સાંભળ, એક જોડ, આ બે જોડ,
ઓહો, ભાજી રામનો પ્રોગ્રામ.
આ બે,
ભાજી રામ છે આજ. ભાજી રામ કોણ લાવ્યું?
ત્રણ,
હે
આ ચાર, એને બોલો, આ બધાય તારા.
એ છોડી.